નમસ્કાર. સ્વસ્થ, સુખી અને સન્માનિત જીવન. સ્વસ્થ જીવન, સુખી જીવન, સન્માનિત જીવન એ મનુષ્ય જીવનમાં અત્યંત આવશ્યક વાત છે. સુખનો આધાર સ્વાસ્થ્ય પર છે. સ્વાસ્થ્યનો આધાર યોગ્ય આહાર, વિહાર, વ્યવસ્થિત નિયમિત જીવન પર છે. સ્વાસ્થ્ય ખરીદવાથી મળતું નથી. સ્વાસ્થ્ય નિયમોનું પાલન કરવાથી તેમજ સંયમી જીવન જીવવાથી મળે છે. સ્વાસ્થ્ય ટકાવવા માટે જાતે જ સમજણપૂર્વક સંયમી જીવન જીવવું જોઈએ. આ બાબતમાં પ્રોક્સી ચાલે નહીં, કરે તે જ પામે. સ્વસ્થ રહેવા માટે હંમેશા કેટલીક વાતો સમજણ સાથે જીવનમાં વણાઈ જવી જોઈએ, જેમ કે પ્રાર્થના. પ્રાર્થનાથી આત્મવિશ્વાસ વધે, માનસિક શાંતિ મળે. પ્રાણાયામ. પ્રાણાયામથી ફેફસાઓને શક્તિશાળી રહે છે, પ્રતિકાર ક્ષમતા વધે છે. પ્રાણાયામ રોગથી બચાવે છે. પ્રાણાયામ એટલે દીર્ઘ જીવન જીવવાની ચાવી છે. તેમજ સત સાહિત્યનું અધ્યયન. સત સાહિત્યનું અધ્યયન કરવાથી દ્રષ્ટિકોણ વિધાયક બને છે, પોઝિટિવ બને છે, ઉર્જા અને ઉત્સાહ વધે છે. સંયમ. જ્યાં સંયમ છે ત્યાં સ્વાસ્થ્ય છે અને લાંબા સમય સુધી ટકે છે. સંયમીને દવાની બહુ જરૂર પડતી નથી. નિયમ મુજબ જ આવશ્યકતા અનુસાર સ્વાસ્થ્યવર્ધક આહાર, વિહાર અને વિચરણ કરે તેને સંયમ કહે છે. તેવી જ રીતે વ્યાયામ. હેલ્થ, વેલ્થ અને હેપીનેસ માટે વ્યાયામ એ જીવનનો એક ભાગ બની જવો જોઈએ. વ્યાયામ ખૂબ જરૂરી છે. વ્યાયામને નિત્યક્રમમાં અગત્યનું સ્થાન આપવું જોઈએ, કારણ કે સ્વાસ્થ્ય જાળવી શકીએ તો જ સુખનો સ્વાદ માણી શકીએ. સુખનો આધાર જ સ્વાસ્થ્ય પર છે. સુખી જીવન જ સન્માનને યોગ્ય છે. જીવનમાં હંમેશા શાંતિ, આનંદ અને પ્રસન્નતા ટકાવવા માટે વ્યાયામ અને તે પણ નિયમિત, ભરપૂર રહેવા જોઈએ. તે માટે ભગવાન સૌને સમજણ શક્તિ અને ભાવ અર્પે તેવી પ્રાર્થના સાથે સૌનું મંગલ થાઓ. અસ્તુ. જય યોગેશ્વર.